ये सात फेरों से पता जन्मों का है बंधन, प्यार से जोड़ा है रब ने प्रीत का दामन। ये मुश्किल यक्षों को छुपाना लगता है, दुल्हन का तो दिल दीवाना लगता है। ये बाबुल का ये घर बीना, कोई दिन का ठिकाना है। ये बन के दुल्हन एक दिन तुझे पिया घर जाना है। मैया पे क्या बीत रही, बहना तू ये क्या जानी। ये कलेजे की टुकड़ी को रो रो के भुलाना है। ये बाबुल का ये घर बीना, कोई दिन का ठिकाना है।
એ ત્રીજા ત્રીજા મંગળિયા રે વરતાય જો ભયને રીતવાય.
Yeah, yeah.
એ ત્રીજે મંગળ તેના તે દાન દેવાય તો ભયને રીતવાય. એ ત્રીજે મંગળ ગાયુના દાન દેવાય તો ભયને રીતવાય. એ એમ કરી ત્રીજ મંગળ પૂરા થાય તો ભયને રીત તો ભયને સો ભાઈ તેરી કહેવાય. એવા ધાધડીયા પરિવારના એવા ચામુંડમાને યાદ કરવાનો હોય. હે, આજે ધાધડીયા પરિવાર બેઠા હોય ને વાલા, આજે ભગવાને દીધું હોય, આજે તમારી કુળદેવી ચામુંડે દીધું હોય, દીધું હોય વરસી રહેજો વાલા. ચામુંડ મારો દીકરો ઘણી, એ મારી ચામુંડ માને તો પણ જેના જન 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 એ જના કુળમાં પૂજાય મારી ચોટીલા વાળી સામો.
હોલની સીટી આવે.
ગેન બે ગેન ડાઉન કર, ગેન ડાઉન કર નાખ ને પેલા.
આ લાલ દોયડું ખેંચાઈ ગયું. આ જો લાલ દોયડું પગમાં આવેલું છે, ખેંચાઈ ગયેલું.
આ ડોળું ખેંચાઈ ગયું છે.
આ લાલ દોયડું ખેંચાઈ ગયેલું, કાંઈ નથી.
આમાં ઊભું રાખવું હોય તો મ્યુટ કરી
આમાં સ્પીકર કેમ નહીં, હું એમ કહું.
મ્યુટ કરી નાખ.